નમસ્કાર મિત્રો અમારી યુટ્યુબ ચેનલ આવો ભક્તિ હાર્દિક સ્વાગત છે તો મિત્રો આપણે આજના વિડીયોમાં ગરુડ પુરાણનો અધ્યાર તેરમો સર્વા કર્મનું નિરૂપણ વર્ણન સાંભળવાના છે તો વિડીયોના અંત સુધી બધા બન્યા રહેજો વિડીયો પસંદ આવે તો લાઇક કરી ચેનલ પર નવા હોય તો ચેનલને આજે સબસ્ક્રાઈબ કરી લેજો જેથી કરીને આવા અવનવા ધર્મ ભક્તિના વિડીયો આપ સુધી પહોંચતા રહે તો હવે મિત્રો આપણે સર્વકર્મ નું નિરૂપણ વર્ણન અધ્યાય શરૂઆત કરીશું ઓમ નમો ભગવતે વાસુદેવાય ભગવતેમ સંયાદાન સામગ્રી તેષામાં સમહતી પ્રભો ગરુડજી એ પૂછ્યું હે ભગવાન શ્રી હરિ હવે મને સંપિંડીની વિધિ અને સૂતકનો નિર્ણય જણાવો તથા સયાદાન અને પદદાનમાં શું શું જોઈએ એ વસ્તુ તથા એનો મહિમા જણાવો ત્યારે ભગવાન શ્રી હરિ બોલ્યા હે ગરુડજી તમને સપિંડ આદિ સમસ્ત ક્રિયાઓ હવે હું કહું છું આ ક્રિયાઓ કરવાથી પ્રેત નામનો ત્યાગ કરી જીવ પિતૃગણમાં સ્થાન માં સ્થાન જેના પિતા એટલે પિતામ પ્રતિમાહ નામથી અથવા જ્યાં સુધી વસુ રુદ્ર આદિત્યના નામથી સપિંડ પિંડ ન મળે ત્યાં સુધી પુત્ર દ્વારા જે અનેક પ્રકારના દાન કર્યા હોય તો પણ તેના ફળ તેને મળતા નથી જ્યાં સુધી સપિંડી કરવામાં ન આવે ત્યાં સુધી પુત્રને કોઈ પણ કર્મ કરવાની શુદ્ધતા મળતી નથી કારણ કે એ કર્મ કર્યા વિના મૃતકની નિવૃત્તિ થતી નથી આથી પુત્રે સૂતક બાદ સપિંડી કર્મ અવશ્ય કરવું જ જોઈએ હે ગરુડ હું તમને યથાર્થ સૂતકની વિધિ સમજાવું છું બ્રાહ્મણના દસમા દિવસે ક્ષત્રિય બારમા દિવસે વેશ્ય પંદરમા દિવસે અને શુદ્ર એક માસે શુદ્ધ થાય છે પ્રેત સૂતક પ્રાપ્ત થનારના ચાર પેઢી સુધીના પિતરાયો દસ દિવસે શુદ્ધિ પ્રાપ્ત કરે છે સાત પેઢી સગાઈના પિતરાઈઓ ત્રણ રાત્રિમાં શુદ્ધતા પ્રાપ્ત કરે છે અને દૂરના માત્ર સ્નાન કરવાથી શુદ્ધિ પામે છે આમ દસ રાત્રિ નું ગણવું પાંચમી પેઢીએ સ રાત્રિ નું અને સઠ્ઠી પેઢીએ ચાર રાત્રિ નું આઠમી પેઢીએ એક રાત્રિ નું સૂતક ગણવું નવમી પેઢીના સગાઓએ બે પ્રહર સુધીનું સૂતક ગણવું દસમી પેઢીના સંબંધીઓએ મૃત્યુ તથા જન્મ અંગેના સૂતકમાં માત્ર સ્નાન કરવાથી શુદ્ધિ મળી શકે છે દેશાંતર ગયેલા માણસનું મૃત ચોસ જ્યારે જાણવામાં આવે ત્યારે દસ દિવસમાં જેટલા દિવસ સાંભળવામાં આવે તેટલા દિવસ બાદ કરીને બાકીના દિવસનું સૂતક પાળવું દશાંતર મૃત્યુ પામનારને ને દસ દિવસ વીતી ગયા હોય તો એક વર્ષમાં સમાસાર મળે તો સમાસાર મળ્યા પછી ત્રણ રાત્રિ સૂતક રાખવું અને જો વર્ષ પૂરું ન થયું હોય તો માત્ર સ્નાન કરવાથી જ ગોત્રીઓના સૂતકમાંથી શુદ્ધતા મળી જાય છે પહેલું સૂતક પૂરું ન થયું હોય અને સ દિવસ વીત્યા હોય ત્યારે બીજું સૂતક લાગે તો પહેલા દસ દિવસ સૂતક કાઢવાથી બંને સૂતકો માંથી શુદ્ધતા મળી જાય છે બાળકના મૃત્યુના વિષયમાં દાંત ફૂટ્યા અગાઉ બાળક મરણ પામ્યું હોય તો સ્નાન કરવાથી સૂતક તરત જ પૂરું થઈ જાય છે દાંત ફૂટ્યા પછી પણ સોલા સંસ્કારથી માંડીને જનોય આપેલ બાળક મરણ પામે તો ત્રણ રાત્રિ નું સૂતક લાગે છે તે ઉપરાંત ની વય ધરાવતા બાળકનું સૂતક દસ રાત્રિ નું લાગે છે જન્મ થયા બાદ સતાવીસ મહિના પૂર્ણ થયા પૂર્વે પુત્રી મરણ પામે તો સ્નાન કરવા માત્ર આ શાસ્ત્રોક્ત વાત સર્વ વર્ણ માટે સમાન છે સતાવીસ મહિના પછી તે વાગદાન થાય ત્યાં સુધીની વય ધરાવતી બાળકીના મરણનું સૂતક એક દિવસનું ગણવું જોઈએ તે ઉપરાંતની વય ધરાવનાર બાળકીના મરણનું સૂતક ત્રણ રાત્રિ ગણવું જો સગાઈ થયા બાદ પુત્રી મરણ પામે તો બંને કુળના લોકોએ ત્રણ સૂતક વિવાહ બાદ તેના સાસરિયાએ એ દસ દિવસ સૂતક લાગુ પડે છે સ માસનો નો ગર્ભસ્ત્રાવ થાય તો સ્ત્રીને જેટલા મહિનાનો ગર્ભ હોય તેટલા દિવસનું સૂતક લાગુ પડે છે આમ પ્રત્યેક માસ દીઠ એક દિવસનું સૂતક સ્ત્રીએ પાડવું સ માસ ગર્ભસ્ત્રાવ થયો હોય તો જેના વર્ષો માટે જે અવસહ નિયમો પાડવાના ધર્મસારીઓએ કહ્યા છે તે પ્રમાણે પાડવા પણ સર્વ પિતરાયોને ગર્ભપાતનો નો અવસોષ લાગતું નથી ચારે વર્ણ જન્મસોષ કે મૃતક શોષ પ્રાપ્તિ થયા બાદ દસ દિવસે સુતકની શુદ્ધિ જાણવી આ શાસ્ત્રાત કળિયુગ માટે કહેવામાં આવ્યું છે

તેના ભવિષ્યકાળના સકલ કર્મોના પુણ્યનો નાશ થાય છે બ્રહ્મચારી મહામંત્રનો જાપ કરનારા અગ્નિહોત્રી બ્રહ્મનિષ્ઠ યતિ રાજા વગેરેને શૂતક લાગતું નથી વિવાહ ઉત્સવ યજ્ઞ વગેરે આરંભ થવા પર મરણ થઈ જાય તો તેમને અગાઉ રાંધેલું ખાવાનું વિઘ્ન નથી પછી અશુદ્ધ થઈ જાય છે તેમ મનુસ્મૃતિમાં આમત વ્યક્ત થયેલો પ્રાપ્ત થાય તો કોઈ આશક અજાણ્યાના અન્ન જમે લઈને જાય તો તે દોષિત થતા નથી પણ સૂતકી હોવા છતાં દાન આપો તો તે દોષિત થાય છે સૂતક પ્રાપ્ત થવા છતાં ગુપ્ત રાખી જે વ્યક્તિ બ્રાહ્મણને અન્નદાન આપે તે દોષિત ઠરે છે સૂતક વાળાના ઘરે સૂતક હોવાનું જાણ્યા પછી જો બ્રાહ્મણ સૂતકીના ઘરનું અન્ન ખાય તો તે પણ દોષિત બની છે નિવૃત્તિ અર્થે પુત્રે પિતૃગણ સહિત સપિંડી શ્રાદ્ધ કરવું જોઈએ જે પુત્ર પિતાની સપિંડી ક્રિયા કરે તેને મૃત્યુલોકમાં પિતૃઓ મળે છે આ કર્મ બારમા પિસ્તાલીસમાં માં દિવસે કે સ માસ અથવા વર્ષના અંતે કરી શકાય આ સમસ્ત નિયમો કાળ તત્વદર્શી ઋષિઓએ જણાવેલા જ છે હે ગરુડ શાસ્ત્ર તથા ધર્મ રોધે કહું શું કે સપિંડીકરણ ચારે વર્ણ બારમા દિવસે કરવું જોઈએ કારણ કે કળિયુગના ધર્મો નાશવંત છે મનુષ્ય નો આયુષ્ય અલ્પ અને દેહ અસ્થિર છે આથી એ કર્મ બારમા દિવસે કરવું જ યોગ્ય છે મૃત ગૃહસ્થા શ્રમી નું કરવામાં ન આવે તો વ્રત બંધ કે યજ્ઞાદી કર્મો ઉત્થાપન તથા વિવાહ આદિ કાર્યો પણ કરાય નહીં જ્યાં સુધી સપીંડીકરણ થયું ન હોય ત્યાં સુધી નિત્ય નિયમિત કર્મોનો લોપ થતો હોવાથી સંન્યાસી ભિક્ષાન તેમજ દાન વખતે આ બંને શબ્દો ઉચ્ચારતા નથી કર્મનો લોપ કરવાથી મનુષ્યએ પ્રાયચ્ચિત કરવું પડે છે માટે કર્માધિત રાથે સપિંડી કરણ યથાર્થપણે કરવું જ જોઈએ આ કર્મ અગ્નિહોત્રી તેમજ એ સિવાયની વ્યક્તિઓએ બારમા દિવસે કરવું જોઈએ સર્વ તીર્થોમાં સ્નાન તથા સર્વ પ્રકારના યજ્ઞ કરવાથી જે ફળ પ્રાપ્ત થાય છે તે બારમા દિવસે સપિંડી કરવાથી મળે છે તેથી બારમા દિવસે સ્નાન કર્યા પછી મૃત્યુ સ્થળે ગાયના ચાંદને લીપીને તે જગ્યાએ આસક્ત વિધિ વડે પુત્રે સપિંડી શ્રાદ્ધ કરવું પાત અવર્ય આસમન આદિ દ્વારા દેવોનું પૂજન કરવું ત્યાર પછી વિકારીઓની પિંડ મૂકીને હાથ પગ આથી ધોવા પછી પિતામાં પ્રપીતામહ ને વસુ રુદ્ર તેમજ અર્ક સૂર્ય ધારણ કરનાર પિતામહો આદિના ક્રમાનુસાર ત્રણ પિંડ આપી ચોથો પિંડ નામે આપવો ત્યાર પછી આ પિંડોની સંદન તુલસી ધૂપ દીપ તાંબુલ વસ્ત્ર તેમજ દક્ષિણા આદિથી થી પૂજા કરવી જે પિંડ મુક્યો હોય તેને સોનાના તારથી ત્રણ ભાગ પાડવા તે પિતામહ આદિના પિંડમાં ભેળવી દેવા એ ત્રણ માંથી એક ભાગ પિતામહ ના પિંડમાં પિતાનો પિંડ ભેળવવો હે ગરુડ આ રીતે સપિંડી કરવી આવો મારો મત છે જેના પિતા મરણ પામે અને વડવા હયાત હોય તો તેને પિતામહ ને ત્રણ પિંડ આપવા પિતાના માતા હયાત હોય અને પુત્રની માતા મૃત્યુ પામી હોય તો માતા શ્રાદ્ધ પણ પિતૃશ્રાદ્ધની જેમ કરવું જોઈએ યાની માતૃશ્રીનું પિંડ મિલન મહાલક્ષ્મી માતાનું કરવું અને પિતાનું પિંડ મિલન માતામાં કરવું જોઈએ અપુત્રની માતાનું સપિંડીકરણ તેના પતિએ સાસુના પિંડમાં ભેળવીને કરવું અથવા અપુત્ર માનું સપિંડી તેના પતિના પિતા પિતામહ આદિ સ્ત્રીના સસરા આદિની વચ્ચે ઘાસ મૂકીને એક જ પુત્રે મા બાપનું સપિંડીકરણ કરવું જોઈએ બેસાર પુત્ર હોય તો માતા પિતાનું પિંડ દાનાધી મોટા પુત્રે પહેલા પિતાનું સપિંડીકરણ કરીને પછી સ્નાન કર્યા બાદ માતાનું સપિંડીકરણ કરવું જોઈએ કોઈ સ્ત્રી વિદેશ પતિના મૃત્યુ બાદ દસ દિવસમાં અગ્નિ પ્રવેશ કરે તો તેનું સંયાધાન અને સપિંડીકરણ પતિની સાથે જ એક જ દિવસે કરવું જોઈએ હે ગરુડ સપિંડીકરણ થયા બાદ પિતૃનું તર્પણ કર્મ કરવું જોઈએ તે માટે વેદ મંત્ર સહિત સ્વાધા શબ્દનો ઉચ્ચાર કરવો ત્યાર પછી હંત શબ્દ સાર કરીને અતિથિને જમાડવા આમ અતિથી ભોજન કરાવવાથી પિતૃઓ ઋષિઓ દેવો અને દાનવો તૃપ્ત થાય છે એક કોળિયાનું અન્નદાન ભિક્ષા કહેવાય છે ચાર કોળિયાનું અન્નદાન પુષ્કલ કહેવાય છે ચાર પુષ્કલ એક માપનું અન્નદાન અંતકાળ કહેવાય છે સપીડી શ્રાધમાં બ્રાહ્મણના પગની સંદાન અને અક્ષત શરણ પૂજા કરવી અને તેમને તમારા પર કાયમ કૃપા રહે તે માટે દાન આપવું એ બ્રાહ્મણનો એક વર્ષ સુધી નિર્વાહ થાય તેટલું અન્નદાન સોનું રુદ્ર ઉત્તમ ગાય ઘોડા રથ હાથી અને ભૂમિ આદિ સર્વ પ્રકારના ઉત્તમ દાન યથાશક્તિ બ્રાહ્મણને આપવા જોઈએ ત્યાર પછી સમસ્ત ગ્રહો દેવીઓ અને ગણપતિનું પુષ્પાહન વાસન વેદ મંત્રો સાથે કંકુ શોખાને નૈવેદ્ય આદિ ઉપચારોથી કરવું ત્યાર પછી ગોરે યજમાનને અભિષેક કરીને તેના હાથે રક્ષા સૂત્ર બાંધીને મંત્રોના અક્ષત આપવા ત્યાર પછી અતિ ઉત્તમ રસોઈથી બાર બ્રાહ્મણને ભોજન કરાવીને દક્ષિણા અન અને જળથી પરિપૂર્ણ બાર કુંભ આપવા બ્રાહ્મણોનું ભોજન થયા બાદ બ્રાહ્મણ આદિ ચારે વર્ણ બ્રાહ્મણ જળ ક્ષત્રિય આયુધ ક્ષત્રિયુક તેમજ શુદ્ર દંડને કર્માનુચાર સ્પર્શ કરવા આ પ્રમાણે સમસ્ત કર્મ કરનારો માણસ શુદ્ધ બને છે આ પ્રમાણે સપેંડી કર્યા બાદ પરહે પહેલા વસ્ત્રોનો ત્યાગ કરવો અને સફેદ વસ્ત્રો પહેરીને ચયાદાન કરવું ચાદાન આપવાથી ઇન્દ્ર વગેરે દેવો દાન આપનારની પ્રશંસા કરે છે આથી સ્વહસ્તે કે મૃત્યુ પાછળ પુત્રાદી કે સયાદાન અવશ્ય કરવું જરૂરી છે એ સયા માટે મજબૂત લાકડાનો પલંગ કરાવવો તેના પર સુથાર પાસે અનેક સિત્રો કરાવવા તે પલંગને સૂતરની પાટી ભરાવી તથા સુવર્ણ પત્રો થી મઢાવીને તેને સુશોભિત કરવો હંચ જેવો શ્વેત ગાદલું પાથરીને એ સુગંધિત પુષ્પો તેમજ ગંધ અક્ષત્ર સુગંધિત કરવો જોઈએ એ સૈયા મોટી અને સુખદ હોવી જરૂરી જોઈએ આ પ્રમાણે સય તૈયાર કરીને પાથરવી એ સમીપ સત્ર દીપ સાંધી નું આસન સામરપાત્ર તેમજ શણગારને લગતા પદાર્થો તથા મુકવાસ માટે તાંબુલ આદિ પદાર્થો પણ મૂકવા આ પદાર્થો ઉપર અન્ય વસ્તુઓ આપ્યા પર જે તે સ્થળે ક્રમાનુસાર મૂકવી ત્યાર પછી એ સૈયા પર લક્ષ્મીનારાયણની સોનાની મૂર્તિ મૂકવી તેમજ તેમના હાથમાં સમસ્ત આયુથો અને અલંકારો શણગારેલા હોવા જોઈએ ત્યાર પછી હળદર કંકુ કાજર મેંદી આદિની સુસજ્જન સૌભાગ્યવતી સ્ત્રીઓને આ સંયા પર બેસાડીને તેમને વસ્ત્ર અલંકાર વગેરે આપવા સપત્ની બ્રાહ્મણની ગંધ અક્ષત્ર તથા પુષ્પોથી પૂજન કરી તેને સોનાના કુંડળ વીંટી કંઠી વગેરે સમર્પિત કરવા તેમને અગરખું ધોતી જોટો અને પાઘડી આપી લક્ષ્મીનારાયણની મૂર્તિ પાસે બેસાડવા ત્યાર પછી કંકુ અને પુષ્પમાળા સમર્પિત કરીને લક્ષ્મી નારાયણ નવગ્રહ દેવીઓ અને ગણપતિની પૂજા કરવી પછી ઉત્તરાભિમુખ બેસીને હાથમાં પુષ્પો ઝલી લઈ મંત્રોચ્ચાર કરવો મંત્રનો અર્થ એ છે કે હે પ્રભુ ક્ષીરસાગરમાં જેવી આપની સંયા છે તેવી જ આ સંયા મારા જન્મો જન્મના અશૂન્ય રહેજો યાની જેમ આપ આપની નિરાતે તેમ મારા પિતૃઓને નિરંતર નિદ્રા માટે આવી સંય પ્રાપ્ત થજો આમ કહ્યા પછી હાથમાંની પુષ્પાંજલિ મૂર્તિ તેમજ બ્રાહ્મણ પર નાખવી પછી એ સુખદાયી સંય સંકલ્પ કરી વિધાન બ્રાહ્મણને સમર્પિત કરવી અને તેમને પ્રાર્થના કરવી કે આપ આ સંય લો દાતાએ દાન કર્યાનું કોઈ જાતનું અભિમાન ધારણ કરવું નહીં આ પર બિરાજમાન લક્ષ્મીનારાયણ નારાયણ તેમજ દાન લેનારા બ્રાહ્મણોને વિસર્જિત કરવા જો આવા સંયા કરનારને કરનાર ઐશ્વર્યવાન હોય તો આ સંય બિસાવીને સર્વ સામગ્રી સાથેનું ઘર પણ દાન કરે તે આવકારદાયક છે હયાતી માં જો પોતાના હાથે સંયાદાન કરો તો તે પ્રમાણે પૂર્વકાળે ઉચ્ચોત્સર્ગ પણ કરવો જોઈએ આ સયામાં ઘણું દ્રવ્ય હોય તો પણ તે દ્રવ્યના ભાગ કરીને ઘણા બ્રાહ્મણોને વેસીને આપવું નહીં લઈને જે પુરુષ વેસે તેને તો તે આપવી જ નહીં તે એવા વેસનારને સંયાદાન અપાયું હોય તો દાન આપનારો નરકે જાય છે તેથી સપાત્ર જોઈને સંયાદાન આપવું જોઈએ આ રીતે નિયમને આધીન રહીને દાન કરાય તો દાન કરનારને સમસ્ત ફળ પ્રાપ્ત થાય છે તેમજ આપનારના પિતાને ઉભય લોકમાં સુખ સાપડે છે આ દાન કરનારને ઇન્દ્રાદિ ગમે તે લોકમાં જ્યાં જ્યાં નિવાસ હોય ત્યાં તે દાનનો ફળ તેને પહોંચે છે તેમાં કોઈ જાતની શંકા સ્થાન જ નથી સંયાદાનના પ્રભાવથી મરનારો ઉત્તમ વિમાનમાં આરૂઢ થાય છે અને અપ્સરાઓના સમૂહમાં રહેશે આ રીતે સંયાદાન કરવાથી તે દાનનું ફળ ભોગવનારો સર્વ ભયમાંથી સુટીને ભલાઈ કાળ સુધી સ્વર્ગલોકમાં સુખ ભોગવે છે સગડા પર્વોના દિવસે સમસ્ત તીર્થોમાં સ્નાન કરવાથી જે ફળની પ્રાપ્તિ થાય છે તે કરતા પણ વધુ ફળ સંયાદાનથી મળતું હોય છે આ પ્રમાણે પુત્રે સંયાદાન કર્યા બાદ પિંડદાન કરવું હે ગરુડ હવે પડદાનથી વિધિ સાંભળો પડદાન સહજાતના છે સત્રી જોડા વસ્ત્ર વીટી કમંડળ અને આસન આ પડદાનમાં દંડ અને તામ્રપાત્ર હોવું જરૂરી છે તેમજ પ્રત્યેક પર એક એક પાત્રમાં સીધા અને યજ્ઞો પવિત્ર સહિત હોવું જોઈએ આ રીતના પડદાન થી સમસ્ત ફળની પ્રાપ્તિ થઈ શકે છે આ રીતે એકંદરે પડદાન પોતાની શક્તિ અનુસાર તેર બ્રાહ્મણ ને આપવા આ રીતે પડદાન આપવામાં આવે તો ઉત્તમ ગતિ મળે છે યમ માર્ગ જનાર આ પડદાન થી અત્યંત સુખ પ્રાપ્ત થાય છે યમ માર્ગ અતિ તડકો હોય છે તે તડકાથી બસવા સત્રીનો દાન કરવામાં આવે છે આમ સત્રીથી મરનારને પણ સત્રીનો સાયડો પ્રાપ્ત થાય છે યમ માર્ગમાં ભયંકર કાંટાઓ હોય છે કાંટાથી બસવા માટે પગરખા દાનનું ફળ તેને મળે છે વળી પ્રાણીને બેસવા માટે ઘોડો પણ મળે છે આથી મરનાર સુખપૂર્વક યમ માર્ગ આગળ વધી શકે છે હે ગરુડ યમ માર્ગ આગળ વધતા વધતા અતિશય તાટ અને ગરમી હોય છે આ તાળ અને ગરમીના નિવારણથી વસ્ત્રદાન પણ કરવું જોઈએ વળી ભયંકર અને અતિ ઉગ્ર હોય છે તેમનાથી કોઈ ભય કે શિક્ષા ન થાય તે માટે તેમનાથી બસવા માટે વીટી દાન આપવું જોઈએ મીટીના દાનથી મરનારને અતિ સુખ પ્રાપ્ત થાય છે યમ માર્ગ અતિશય ઉષ્ણ હોવાથી અને જળવિહીન હોવાથી ત્યાં પવન પણ સ્પર્શતો નથી આ સ્થળે પ્રાણી પહોંશે ત્યારે તરસ બહુ લાગે છે તે તરસના નિવાર અર્થે કમંડળનું દાન તે કમંડરથી તે જીવનને જીવને જળપાનનું સુખ પ્રાપ્ત થાય છે મરદારને જળ પહોંશે એવું માનીને તાંબાનું પાત્ર જળથી ભરેલું પાત્ર દાનમાં આપવું આથી દાન આપનારને હજારો પર્વો મંડાવવાનું પુણ્ય પ્રાપ્ત થાય છે બ્રાહ્મણને સારા સારા પદાર્થો ભોજન કરાવવામાં આવે અને બેસવા માટે ઉત્તમ પ્રકારનું શ્રેષ્ઠ આસન તો સ્મશાન માર્ગ જતા ઉત્તમ સુખની તેની પ્રાપ્તિ થાય છે આ પ્રમાણે સપેન્ડી દિવસે દાન આપીને બ્રાહ્મણ કે ચાંડાળ જે કોઈ મનુષ્ય આવે તે સર્વને અન્નદાન આપવું સપિંડીકરણ કર્યા પછી પર્વ સુધી દરેક મહિનાની મૃત્યુ તિથિએ પિંડ અને જળકુંભ આપવો જે કર્મ એકવાર કર્યો હોય તે ફરીથી કરવું નહીં પામ પ્રેતની અખંડ તૃપ્તિ અર્થે તેને ફરીથી કરવું જોઈએ હે ગરુડ હવે હું તને માસિક આપ આપદિક તેમજ પાક્ષિક શ્રાધ્ધના વિશેષ પુણ્ય ફળ છું જો પૂનમે મરણ થયું હોય તો તેને પાક્ષિક શ્રાદ્થી તિથિ શોથ ગણવી અને સોથના દિવસે મરણ પામનારની પાક્ષિક તિથિ નોમ ગણવી નોમના દિવસે મરણ મરનારની પાક્ષિક તિથિ સૌદસ ગણાવી ગણવી આ રીતે પાક્ષિક શ્રાદ્ધ ગણવા જે સમયે એક છય અર્થાત બે સ સંસ્ક્રાતવાળા મહિનો આવે ત્યારે બંને મહિનાનું ગત શ્રાદ્ધ મલ માસમાં કરવું જો એક માસમાં બે માસ આવતા હોય તો બે માસનું કર્મ એક જ માસમાં કરવું જોઈએ તેમાં પ્રથમ તિથિના અર્ધામાં પહેલા માસનું અને બીજી તિથિના અર્ધમાં બીજા માસનું કર્મ કરવું આમ બે મહિના એકઠા આવે તો વિદ્યાને તે પ્રમાણે વિચારપૂર્વક કરવું જોઈએ હે કરુડ અધિક માસ હોય તો પણ સપિંડીકરણ માસિક તેમજ પ્રથમ વાર્ષિક રાત તે માસમાં કરવા મૃત્યુ પામ્યા પછી અધિક માસ આવે તો મરનારના હિત માટે એક વર્ષમાં જે કર્મ કરવાના હોય તે તે શુદ્ધ માસમાં જ કરવા મલમાસ બીજો મહિનો આવે તો મલપાસની મરણ તિથિ નિષ્ફળ ન થવા દેતા માત્ર બ્રહ્મ ભોજન કરાવી પવિત્ર મહિનામાં સપિંડી શ્રાદ્ધ કર્મ કરવું આ રીતે કહ્યા પ્રમાણના શ્રાદ્ધ કરીને વર્ષ પૂરું થાય ત્યારે વાર્ષિક શ્રાદ્ધ કરવું જોઈએ આ શ્રાદ્ધમાં મોટે ભાગે બ્રહ્મ ભોજન કરાવવું જોઈએ વાર્ષિક શ્રાદ્ધ કરાવ્યા પછી જે શ્રાદ્ધની જરૂરિયાત હોય તે પિંડ સહિત કરવું જોઈએ કોઈ એક પિંડિક શ્રાદ્ધ કરે તો પિતૃઓને ધાતક થાય છે વાર્ષિક શ્રાદ્ધ થયું હોય તો ત્યાં સુધી તીર્થ્રા શ્રાદ્ધ કરવાથી ઈચ્છા કે પર્વ નિમિત્ત શ્રાદ્ધ ગ્રહણ શ્રાદ્ધ કે યુગાતી શ્રાદ્ધ પણ કરવા નહીં જો પુત્રને ગયા શ્રાદ્ધની ઈચ્છા હોય તો તેને વર્ષો પછી પિતૃભક્તિ પૂર્વક તેને કરવું જોઈએ ગયા શ્રાદ્ધ થી સર્વ પિતૃઓ ગદાધર ભગવાન શ્રી હરિ કૃપાથી ભવરૂપી મહાસાગરમાંથી માંથી મુક્તિ યાની પરમ ગતિ ને પામે છે તુલસી ની પૂજન કરવું અને ત્યાં ક્રમાનું સાંડ પિંડ આપવા ગયા તીર્થ પર જો સમી ના પાંદડા જેટલો પિંડ મૂકવામાં આવે તો તેનાથી સાત ગોત્ર અને એકો તેરસો કુળ નો ઉદ્ધાર થઈ શકે છે ગયા જઈને શ્રાદ્ધ કરનાર નો જન્મ પિતૃઓને સંતોષ પ્રદાન કરનારો અને સફળ થયો ગણાય છે કલાપ નામના ઉપવનમાં નિવાસ કરનારા મનુના પુત્ર રાજા ઈશવાંકુને તેઓએ કહ્યું છે કે જે પુરુષ ગયાજી જઈને પોતાના પિતૃઓનું પિંડદાન આપશે તે પોતાના કુળના સન્માનને પાત્ર થશે હે ગરુડ જે પુત્ર પોતાના પિતૃઓના હિતાર્થે તેમને પરલોકની પ્રાપ્તિ માટે ઉત્તમ ક્રિયાઓ કરે છે તે અતિ સુખી બનીને કૌશિક બ્રાહ્મણના પુત્રની જેમ મુક્ત થઈ શકે છે ભારદરાજના સાત પુત્રોએ ગોવધના પાપના કારણે અનેક જન્મો સુધી કલેશ ભોગવીને પોતાના પિતૃઓની કૃપારૂપી પ્રસાદીથી મુક્ત થયા હતા આ સાત પુત્રોએ પહેલા દર્શાણ પાય ના જન્મ ધારણ કર્યા પછી ત્યાર પછી તેઓ કાંબાજીર પર્વત પર હરણ બન્યા પછી તેઓ ક્ષીરદીપમાં સાતક પક્ષી બન્યા પછી તેમને માનસ સરોવર તટે હંચનો અવતાર મળ્યો ત્યાર પછી તેઓ કુરુક્ષેત્રમાં વેદ પારાયણ ની બ્રાહ્મણ થયા અને પિતૃ કૃપાથી મુક્તિ પામ્યા આથી પુત્રે સર્વ પ્રસન્નતાપૂર્વક પિતાની ભક્તિ કરવી પિતૃ ભક્તિ કરનારો આલોક અને પરલોકમાં અત્યંત સુખ ભોગવે છે ભગવાન શ્રી હરિ આગળ બોલ્યા હે ગરુડ આ પ્રમાણે સર્વ ઉદ્ધવ દેહિક કર્મ મેં તમને જણાવ્યું આ ઉદ્વિક દેહિક કર્મ કરવાથી પિતૃઓને મુક્તિ મળે છે તેમજ પુત્રો આદિને સદવાશના સદભાવના ઉત્પન્ન થાય છે દરિદ્ર હોવા છતાંય જે કોઈ આ કથા સાંભળે તો તે પણ સમસ્ત પાપોમાંથી મુક્ત થાય દાનના ફળ પામી શકે જે પુરુષ યોગ્ય વિધિ પૂર્વક શ્રાદ્ધ કરી મારા કહેલા આ ગરુડ પુરાણને સાંભળશે તે જે ફળ પામશે હું તમને જણાવું છું પિતા સત્પુત્ર દાતા છે પિતામાં ગોધન પ્રદાન કરે છે પ્રપળિતા ગૃહ દ્રવ્ય આપે છે અને પ્રતિ પ્રતિતામહ અન્ન આદિ સમસ્ત પદાર્થો વૃદ્ધિ કરે છે આ સિવાયના અન્ય મનોરથો પણ પિતૃઓ સંતોષ પામીને પૂર્ણ કરી દેશે પિતૃઓની ક્રિયા કરવાથી તેઓ શ્રેષ્ઠ ગતિ પામી ધર્મ રાજાના મંદિરમાં અત્યંત આદરપૂર્વક વિરાજમાન થાય છે સુતજી સોનાકારી કૃષિઓને કહે છે આ પ્રમાણે શ્રી હરિ જે ઉત્તરવા દેહિક દાનના ફળ જણાવ્યા તે સાંભળી ગરુડજી અતિ આનંદ વિભોર બન્યા ઇતિ શ્રી ગરુડ પુરાણે ચારો ધારે સર્વ કર્મ નિરૂપણ નામે ત્રયોદશ શાક ધ્યાન સમાપ્ત તો મિત્રો આ વિડીયોમાં આપણે ગરુડ પુરાણ અધ્યાય તેરમો સાંભળ્યો વિડીયો પસંદ આવે તો લાઇક કરજો હવે નવા વિડીયો સાથે મળીશું ત્યાં સુધી સૌને જય શિયારામ Tchau e Krishna.